નવસારી જિલ્લા લોકલ ટ્રક એસોસિએશન દ્વારા જીપીએસ સિસ્ટમ લાગુ કરવાની પ્રક્રિયામાં ટ્રક માલિકોને પડતી મુશ્કેલીઓ બાબતે સત્તાધીશોને લેખિત રજૂઆત કરવામાં આવી છે. એસોસિએશન દ્વારા રજૂઆતમાં જણાવાયું કે જીપીએસ સિસ્ટમ સંબંધિત નિયમો યોગ્ય રીતે અમલમાં ન આવતા ટ્રક માલિકોને આર્થિક તેમજ વ્યાવસાયિક નુકસાન ભોગવવું પડી રહ્યું છે. રજૂઆતમાં તેમણે જણાવ્યું કે જીપીએસ સિસ્ટમ ફરજિયાત હોવા છતાં ઘણા કિસ્સાઓમાં જીપીએસ સિસ્ટમ કાર્યરત ન હોવા છતાં ટ્રકના કાગળો ડિવાઇસ ફિટ થયાનું બતાવી મંજૂર કરવામાં આવ્યા છે, જેનાથી ભ્રષ્ટાચારને વેગ મળ્યો હોવાની ફરિયાદ ઉઠી છે. ઉપરાંત જીપીએસ સિસ્ટમ ચાલુ ન હોય ત્યારે વાહનનું વર્કિંગ બંધ થઈ જાય છે અને વાહન રસ્તા પર અટકી જાય તેવી પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે ડ્રાઈવર અને માલિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. એસોસિએશનનું કહેવું છે કે જીપીએસ સિસ્ટમના કારણે વાહનની બેટરી પર વધારાનો ભાર પડે છે અને વારંવાર બેટરી ડાઉન થવાની સમસ્યા ઊભી થાય છે. કેટલીક વખત જીપીએસના કારણે વાહન સ્ટાર્ટ ન થતું હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા. વધુમાં જીપીએસ સિસ્ટમમાં નાની ખામીના કારણે આખું વાહન રોકાઈ જાય છે અને ટ્રાન્સપોર્ટ વ્યવહારમાં મોટું નુકસાન થાય છે. રજૂઆતમાં એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો કે આરટીઓ કચેરીમાં જીપીએસ સિસ્ટમ ફરિયાદો કરતા છતાં યોગ્ય અને સમયસર ઉકેલ આપવામાં આવતો નથી. જીપીએસ સિસ્ટમ ફરજિયાત કરતા પહેલા તેના ટેકનિકલ ધોરણો સ્પષ્ટ કરવામાં આવે અને માહિતી આપવામાં આવે તેવી માંગ ઉઠાવવામાં આવી છે. નવસારી જિલ્લા લોકલ ટ્રક એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી છે કે જીપીએસ સિસ્ટમમાં નિયમોમાં સુધારા કરવામાં આવે, વ્યવહાર અને વિશ્વસનીય સિસ્ટમ લાગુ કરવામાં આવે તેમજ ટ્રક માલિકો અને ડ્રાઈવરોને કોઈપણ પ્રકારની અનાવશ્યક પરેશાની ન થાય તે માટે તાત્કાલિક પગલાં લેવાય.
આજે આપ ટ્રક એસોસિએશનવાળા નવસારી કલેક્ટર કચેરી આવ્યા છો, શું હતું?
અમારી રજૂઆત એવી છે કે જે અમારા ટ્રક એસોસિએશનમાં જીપીઆરએસ ટ્રકમાં જે લાગેલા છે, જીપીઆરએસ સિસ્ટમ સરકારે આપેલી છે, એના નિમણૂક કરેલા જે ડીલરો છે એના આગળ જીપીઆરએસ લગાડાવેલા છે અને જીપીઆરએસ સિસ્ટમ બરાબર કામ આપતી નથી. જીપીઆરએસ સિસ્ટમ કામ ના આપે એટલે અમારી રોયલ્ટી ઇસ્યુ નહીં થાય, એટલે ઇસ્યુ રોયલ્ટી નહીં થાય એટલે અમારી ગાડી 24 કલાક, એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 5-5 દિવસ, 10-10 દિવસે કોઈ ગાડી પડી રહેલી છે, જેથી કરીને અમને ટ્રક માલિકોને બહુ મોટું નુકસાન ભોગવવું પડે છે. જેથી છે કે અમને દરરોજનો એક ટ્રક માટે 3000 રૂપિયા તો અમને નુકસાની છે જ્યારે ઊભું રહીએ ત્યારે, કેમ કે ડ્રાઈવરોનો પગાર છે, બધા ચાર્જિસ છે, બધા અમારે ભલે ફાઇનાન્સનો હપ્તો અમે ભરીએ પણ જ્યારે અમારા પર વ્યાજ ઇન્ટરેસ્ટ ચડે છે, ઇન્ટરેસ્ટ તો ભી અમારે એ દિવસનું લાગે છે ને. જે અમારો ફેરો ચાલતો હોત તો અમને ઇન્ટરેસ્ટ નહીં ચડત એમ, મતલબમાં કે ભલે હપ્તામાં વહી જાત એમ. એટલે આવું અમને 3000નું તો પર ડે એક ગાડી પ્રમાણે નુકસાની છે એમ.
ખાણ ખનીજ વિભાગમાં તમારા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્ર લીધા બાદ અધિકારી તરફથી શું બાહેધરી આપવામાં આવી?
અધિકારી તરફથી હાલમાં તો અમે કહીએ તો અમને કોઈ પણ પ્રકારની બાંહેધરી જેવી આપવામાં આવી નથી. અમને જે અધિકારીઓને અમે સવાલ પૂછવામાં આવ્યો અમારા તરફથી કે ભાઈ જીપીએસ શું કામ લગાવવામાં આવે છે, શું કારણે લગાવવામાં આવ્યું છે, તો એ લોકો એમ કહે છે કે ભાઈ અમારે ઉપરથી આવે ઇમ્પ્લિમેન્ટ કરવાનું હોય. એમને બીજી બધી કાયદાની વાત કરી તો એમણે કોઈ અમને સંતોષકારક અત્યાર સુધી જવાબ આપ્યો નથી. એ લોકોએ એમ કહ્યું છે કે અમે આ વાત કરીશું અને તમને જે તે વસ્તુનો જવાબ આપીશું, પણ જે ઓન the spot જે અધિકારી ભણી ગણીને બનેલા છે લોકો જે જે વિભાગના, તેના પ્રત્યેના જે જવાબ સંતોષકારક મળવા જોઈએ અત્યાર સુધી અમને કોઈને મળ્યા નથી.
એમને જ ખબર નથી કાયદાની, એ લોકોને જ કાયદાની
હા,
જે કોરી છે, તમને જે રીતે દંડ કરવામાં આવે છે, તમારી ગાડી ત્યાં ઊભી હોય છે અને સમયસર રોયલ્ટી ઇસ્યુ ના થતાં તમને દંડ કરવામાં આવે છે, તો તેની સામે જે ખાણ કોરીઓ છે તો કોરીવાળાને દંડિત કરવામાં આવે છે એવું તમને જોવામાં આવ્યું છે?
ખબર નથી. ના ના, એ કોરીની અંદર ટ્રક હોય તો દંડ આપવામાં નથી આવતો સાહેબ. મતલબમાં જ્યારે અમે રોયલ્ટી વગર ટ્રક રોડ ઉપર જાય છે તો દંડ આપવામાં આવે છે, પણ અમારી ટ્રક કોઈ રોયલ્ટી વગર બહાર જતી જ નથી. પણ અમે રોયલ્ટી લઈએ છીએ, પણ કોઈ ટ્રક માલિક એવા છે કે ભાઈ ભાવ ઓછામાં કામ કરે, એટલે બે ચાર જે કોરીવાળાને જેને જેને સેટિંગ હોય એને 2-4 ટન વધારે આપે છે. એ જે 4 ટન ઉપરનો માલ છે એનો એને દંડ ભરવો પડે છે. જે દંડ માલિક ટ્રક માલિક ભરે છે, પણ જે લીજ ગ્રાહકે જે ચોરી એનો જે મેન ચોર છે ને એને કોઈ જાતનો દંડ નથી સાહેબ.
તો તમારા હિસાબે કોણ મેન ચોર છે આ પ્રકરણમાં?
અરે આ પ્રકરણની અંદર મેન ચોર તો લીજ ગ્રાહક જ છે ને. અને લીજ ગ્રાહક ઉપર તો આજે જો એ લોકો 4-4 કે 5-5 ઇન્સ્પેક્ટરો રાખ્યા હોય નવસારી જિલ્લાની અંદર, એ રોડ ઉપર પેટ્રોલિંગ કરી શકતા હોય તો જ્યારે એ 10,000 ટ્રક કે 5,000 ટ્રક ઉપર પેટ્રોલિંગ કરી શકતા હોય, એના સિવાય જો એ લોકો કદાચ નવસારી જિલ્લામાં 200 લીજ હોય ને એના ઉપર પેટ્રોલિંગ કરે ને તો જે અત્યારે ચોરી થાય છે ને એના લીજ ગ્રાહકો જે ચોરી કરે છે ને એ ચોરી અટકી જાય અને ગવર્મેન્ટ સરકારશ્રીને સારી એવી આવક થાય.
તમારે કહેવાનો મતલબ એવો છે કે આ લોકો ફક્ત ને ફક્ત ટ્રક ઓનર્સોને ટાર્ગેટ કરે છે અને જે મોટા મોટા માફિયા છે કોરીના એને હાચવે છે.
આ કામ આ બધું પરથી તો એવું જ સાબિત થાય છે કે ટ્રક માલિકો જ ગુનેગાર છે, બીજા ગુનેગાર એવું લાગતું નથી. બીજી સાથે સાથે અમારી એ પણ એક રજૂઆત છે કે ઘણી બધી ગાડીઓમાં રોયલ્ટી નીકળતી હોય, સપોઝ કે 34,500 ટનની, એ ખનીજ પ્રમાણે યોગ્ય છે, પણ આરટીઓના નિયમ પ્રમાણે એ લોકો અમને દંડ ફટકારે છે. તો અમારા ટ્રક માલિકોની એ પણ એક માંગ છે કે જેટલું રોયલ્ટી જેટલો માલ ભરેલો હોય તો તેટલામાં અમને છૂટછાટ આપવામાં આવે, અને રોયલ્ટીની ઉપર માલ ભરેલો હોય, રોયલ્ટી ટન કરતાં ઉપર માલ ભરેલો તો તેમાં અમને દંડ ફટકારે, તેમાં અમને વાંધો નથી, પણ રોયલ્ટી જેટલો માલ ભરેલો હોય તો અમને એમાં છૂટછાટ આપવામાં આવે એવી પણ અમારી એક માંગ છે.
હવે આપની જે માંગણી છે, જો માંગણી સ્વીકારવામાં ન આવે તો ત્યાર પછી ટ્રક એસોસિએશન દ્વારા કયા પગલાં લેવામાં આવશે?
અત્યારે તો હવે ગાંધીનગર ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી લખેલું છે. આનો 10-15 દિવસમાં જો કોઈ નિર્ણય નહીં આપે કે જવાબ નહીં આવે તો અમે એનાથી ઉપર આગળ બી કેન્દ્ર લેવલ સુધી જાશું એમ.
જી સર, આજે એસોસિએશનવાળા રજૂઆત કરવા આવે તે ટ્રક બાબતે શું કહેશો?
હા, નવસારી જિલ્લા લોકલ ટ્રક એસોસિએશન દ્વારા આજે 1થી 5 મુદ્દા એ લોકો કુલ વાહનોના જીપીએસ બાબતે અત્રેની કચેરીએ એક આવેદનપત્ર આપી ગયેલ છે. હાલ અમારા અધિકારી શ્રી બાબતે જ વડી કચેરી ગાંધીનગર ગયેલ છે, તેમનો આવેદનપત્ર સ્વીકારી લીધેલ છે અને તેના ઉપર આગળની કાર્યવાહી નિયમ પ્રમાણે કરવામાં આવશે.
Ajitsinh Thakur, Divyang news, Navsari.